અંકલેશ્વર નગરપાલિકા ખાતે પાલિકા ચીફ ઓફિસર દ્વારા કર્મચારીઓ વચ્ચે ટીમ સ્પિરિટ ઊભી કરવા નવતર અભિગમ અપનાવી પ્રથમ વખત કર્મચારીઓ વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂની દિવી ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પાલિકાના વિવિધ વિભાગના તમામ વર્ગના કર્મચારીઓ વચ્ચે ક્રિકેટ લીગ યોજવામાં આવી હતી. આજરોજ ગુડ ફ્રાઇડે હોય રજાના માહોલ વચ્ચે પાલિકા કર્મચારીઓ રોજના કામના ભારણ વચ્ચે હળવાશની પળ માણતા ક્રિકેટ બોલ વડે રમતા જોવા મળ્યા હતા. આ અંગે પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે કર્મચારીઓ વચ્ચે આત્મીયતા વધે અને એક ટીમ સ્પિરિટથી કામ કરી શકે એવા ઉદ્દેશ્ય સાથે આ આયોજન કરવામાં આવ્યું છે. આમ કર્મચારીઓ વચ્ચે નિકટતા વધશે અને તેમના કામમાં સરળતા થશે, જેને લઈને કોઈપણ કામ હોય તો એક ટીમ ભાવના સાથે પાલિકાના કર્મચારીઓ કરતા થશે, જેને લઈને સંસ્થાને ફાયદો થવા સાથે તેઓ પણ માનસિક તાણ વગર હળવાશથી પ્રજાલક્ષી કામો કરી શકશે.